એક ભાઈને મેં પૂછ્યું, તમારો દીકરો કયામાં ભણે? મને કે લગભગ પાંચમા છઠ્ઠામાં હશે. કીધું, દીકરો કયામાં ભણે છે એમાં તમારે લગભગ બોલવું પડે? મને કે સ્વામી આમ એક્ઝેક્ટ જેવું જ છે, પણ તોય લગભગ બોલું, ખોટો જ ના પડું ને. તમારો દીકરો કયામાં છે તમને ખબર નથી તો તમે શું કરશો નહીં ભણે તો? મને કે નહીં ભણે તો તમારી બાજુ મોકલી દઈશું. આ કઈ પાંજરાપોળ છે? ન ભણે એને આ બાજુ ભેગા કરવાના છે? યાદ રાખજો, બીએપીએસમાં હવે ગ્રેજ્યુએટ સિવાય કોઈને લેતા જ નથી અમે. શિક્ષિત સમાજ તૈયાર કરવો છે આપણે, એટલે દીકરાઓને સારું ભણે એના માટે પણ પ્રયત્ન કરજો, ભણાવજો. આપણા સંતાનો ડોક્ટરો, એન્જિનિયરો તો થાય, કલેક્ટર, કમિશનર થાય, એ સારું ભણવા જોઈએ. મીડિયાને મિત્રોનું આકર્ષણ ખૂબ છે, યાદ રાખજો. ભણાવવા અઘરા તો છે. સાહેબો માટે પણ સ્કૂલો ચલાવી એ અઘરી થઈ ગઈ છે. સ્કૂલમાં બેસાડીને ભણાવવા એ અઘરું થઈ ગયું છે, પણ ભણાવજો.